હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? રેખા દેખાય છે? રેખા, એ રેખા દેખાય છે મોબાઈલમાં? હા, એ મોબાઈલમાં જોવે છે, દેખાય કે નહીં દેખાતું. એટલે કપાસ વીણવાનું કન્ટિન્યુ ચાલુ છે અમારે, પણ મારું બેટું હાથોમાં છે ને ચોંટી જાય છે, તે કપા વીણવા નહીં દેતું. આ મારું બેટું કાંઈક આવી જ ગયું છે કપાસમાં, આમાં આમાં આમ આમ ઓલું થાય છે. કપા છે ને ચોંટી રહે છે, કપા ઉખડતો નહીં, એટલે ગળો આવી ગયો છે. હવે રેખાને પૂછીએ કે રેખા શું થાય છે? રેખા શું થાય? હે રેખા બોલતી નહીં, બધું મોડું ને મોડું થાકી દીધું છે ને પવન આવે છે, બહુ પવન આવે છે. હે મારી બેટી મૂંગી બોલતી નહીં, કાંઈ હડામ કાંઈ બોલે નહીં. જો હશે ને એ ઢાંકને મોઢું ઢાંકે છે, કેમ કે પવન એવો આવે ને ટાઈટ એવી લાગે, એટલે ટાઈટમાં બોલવું ગમતું નહીં. એટલે આ દવા છાંટીને એ પહેલાં ગરો આવી ગયો છે, એટલે દવા તો અમે થોડાક લેટ પડ્યા, કે કપાસ વીણતા હતા ને એટલે થોડાક લેટ પડ્યા, એટલે ગળો આવી ગયો છે. આ જો રેખા કાઢે છે, જુઓ છે ને એ બધું ચોંટી ગયું છે, હાથમાં રૂ ચોંટી ગયું છે ને એટલે કાઢે છે. એટલે એ રીતે તમારે પણ કાઢી નાખવું, પછી કપાસ વીણવાનું કન્ટિન્યુ ચાલુ રાખવું, કારણ કે એ તો આવ્યા રાખે અને આપણે કપાસ વીણવો જ પડશે. એટલે બધું કાઢી લેવું ને વીણી લેવું, કારણ કે હમણાં છે ને તડકો થાય છે ને, તડકો એટલે એ બધું વયું જાય ઘડીકમાં, થોડીક વાર ચોંટે પછી વીણાય એમ. એટલે એવું છે. એટલે દવા તમારે ના આવ્યું હોય તો દવા છાંટી દેજો, અમે આવ્યા પછી છાંટી, એટલે થોડીક વાર લાગશે અમારે. એટલે એવું છે, અમારે કપા વીણવામાં વધારે સમય થઈ ગયો ને એમાં ગળો આવી ગયો, પણ કાંઈ નહીં, એટલો બધો નથી. આ કોક કોક છોડવામાં છે, આ વાર છે ને, આ લીમડાની આ વાર છે આ ઠેઠ, એટલે આ ઝાડવાના હિસાબે થોડો ગળો આ ચાસમાં વધારે છે, એટલે અમારા પહેલાં ચાસ આવ્યા છે, એટલે આમાં ગળો છે, એટલે એવું છે. અને આમ આખા ખેતરમાં નહીં, આખા પડામાં નથી, ઓછું છે. એટલે ચાલો આવજો, તમારે કેવો છે તે કોમેન્ટ કરજો, ગળો આવ્યો છે કે નહીં તે જણાવજો. બાકી વિડીયોને લાઈક, શેર અને ફોલો કરી દેજો. આવજો રેખા, આવજો એમ કીધે, હે ફોલો કરી દેજો એમ કે, ફોલો કરી દેજો. મારી બેટી ભાઈ બોલતી નહીં. હાલો.
આવજો નહીં તો. હા.